Amdavad બહેરામપુરા માતાજીના મઢ ખાતે કિન્નર સમાજના ગુરુ તેમજ કિન્નર એકત્રિત થયા હતા. થોડા સમય પહેલા થયેલા હુમલાને લઈને કિન્નર સમાજ દ્વારા પોતાના જ અન્ય કિન્નર સમાજના ગુરુઓ હેરાન કરતા હોય તેવા આક્ષેપ કર્યા હતા. આ અંગે કિન્નર સમાજ દ્વારા પીળા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ દાખલ કરી હતી, પરંતુ હજુ પણ અન્ય કિન્નર સમાજ દ્વારા તેમના પર હુમલો થવાના ધમકીભર્યા ફોન આવે છે. તેને લઈને તેમણે તંત્ર પાસેથી યોગ્ય કાર્યવાહી કરે તેમજ જલ્દીથી આવા અન્ય કિન્નરોને પકડવામાં આવે તેવી આશા વ્યક્ત કરી હતી.
એમાં એવું છે સાહેબ કે છેલ્લા છ મહિનાથી અમારા ઉપર ધમકીઓના ફોન આવે છે. તે અમારી સમાજમાં અમે રજૂઆત કરી હતી, તે અમે બે ત્રણ મહિના પહેલાં જ એ લોકોના પચીસ લાખ રૂપિયા અમે નડિયાદમાં જઈને આપીને અમારું કેસ મર્ડર, મારું અને મારા ગુરુજી ભાવના દે છે નાયક અને કશિશ દે, હું પોતે મારું મર્ડર કરવાનું એ લોકોએ સોપારીઓ આપી હતી. અને એ લોકોનું એમ કહેવું છે કે તમે અમારા જેવા થઈ જાઓ. અમે અમારા ગયડાના જે દિવસથી અમારા અમદાવાદ શહેર સરખેજના મોહમ્મદ બેગડાએ સરખેજ વસાવી હતું ત્યારના અમે અહીંયા રહેવાસી છીએ. આ અમારે એંસી વર્ષનો અખાડો છે અને અમે પાવૈયા જાતના છીએ અને અમે આ કાળા લુગડા અમારા ગયડાઓની રીત છે. હવે એ લોકો એમ કહેવા માંગે છે કે બસ તમે જબરજસ્ત દાના, અમે કિન્નરો છીએ, અમે ઠેઠ અહીંથી તો વડોદરા સુધી, વડોદરાથી ઠેઠ કાઠિયાવાડ સુધી, કાઠિયાવાડથી ઠેઠ કચ્છ સુધી અમારા જ તમને કાળા કપડામાં જ મળશે. ફક્ત આ ચાર અખાડા જ છે, નડિયાદ, માતર, ખંભાત, આ ચાર જ છે કે જેનો અમને જીવવાનું મુશ્કેલ કરી દીધું છે. અમને વારંવાર ધમકીઓ આપે છે કે અમારા જેવા બની જાઓ, અમારા જેવા બની જાઓ, તે છતાં એ લોકો માનતા નથી. છેલ્લા દસ દિવસથી તો અમને બહુ જ ટોર્ચર કરે છે, માનસિક ત્રાસ આપી દીધું છે. અને અમારામાં અનુસૂચિત જાતિ બધાય છે, જેથી વણકરે છે, વાલ્મીકી છે, સનાતન ધર્મ કોને કીધો. અને એ લોકો એમ કહે છે કે આ બધાને કાઢ અને તું અમારા જોડે આવી જા અને એમના જોડે બેસીને ખાઈશ નહીં. અને મને તો ચોખ્ખું ચેલેન્જ સાથે કીધું છે કે તારું તો મર્ડર જ કરી દઈશ, તને તો ગોળીઓ જ મરાવી દઈશ, જેવી રીતે સોનિયા દેના બે હજાર નવમાં મર્ડર થયું હતું એવી રીતે તારા ઉપર ગોળીઓ ચલાવવા દઈશ. અને એ આરતી દે.
જૂનાગઢ જિલ્લાના વંથલી, કેશોદ, માણાવદર અને માંગરોળ તાલુકામાં પડેલા ભારે વરસાદના